એમ જામે એવી નહીં કે બાજરી તો આમ.
ઈળું છે.
જો આમ ઈળું આવી જાય એમ કે છે બાજરી. ઈળું આવી જાય એમ કે. ભાઈ જામે ને અડધી અડધી ડુંડિયું છે જો આમ. જો અડધી ડુંડી છે. હવે ફટાફટ લણવા મળીએ તારે.
હાથા ખાવા તો આવજો.
હા.
હાથા ખાવા આવજો.
હાઠા ખાવા આવજો એમ કે તો.
કેટલા બધા છે? કેટલા બધા છે?
આ બધા હાઠા ઊભા જો.
એ સોળી આવી છે આમ, આ સોળી ખાવાની મજા આવે.
સોળી આખું ખેતર ભર્યું આપણે. સોળીનો વીડિયો એકવાર ઉતાર્યો જ નહીં.
આ સોળી બીજી છે ઈ સોળી નહીં.
છે. એટલે આપણે એ સોળીનો તો કીધે વીડિયો ઉતાર્યો જ નહીં.
આ છે ધોળી સોળી આવે.
આપણે અહીંયા કેટલી સોળી કેટલી ઉતરતી છે? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો, આજે જવાનું છે આપણે બાજરી લણવા વાડીએ. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો મિત્રો, જઈએ વાડીએ આપણે બધા. તો ફાઇનલી મિત્રો, આપણે વાડીએ જવા નીકળી ગયા છે. અમારા યુગભાઈ ભાગ લઈ લીધો. તો યુગભાઈ અમુક લઈ લીધો ને, જો વાડીએ જવા નીકળી ગયા અત્યારે. ચાલો બધા વાડીએ. હાલો તો વાડીએ બધા, વાડીએ જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો, અત્યારે પૂગી ગયા અને જો આશુ તૈયાર થઈ ગયો બાજરી લણવા માટે. જો.
જય માતાજી, જય બાપા સીતારામ. બાજરી નણવા આવ્યા હતા, પાકી જવા નણવા જાવે ત્યાંથી ગાતા ને દેખાડી નણવાની છે, નણવા જાવે તો શર્ટ પહેરી લીધા ને માથે બાંધું છું, નણવા જાવ બાજરી.
તડકો નહીં લાગે?
તડકા તો હે, નણવી તો જાવે ને.
તો જાઓ તમે, હાલો પછી અમે આવીએ જોવા.
હાલો નણવા.
જો અમારી ટબુડી સાવવા મળી તારે. ટબુડી છે અમારી ટબુડી. જો આ ટબુડી, કા ટબુડી? જો હું ખાવા મળી, જાહેર ખાવા મળી. જો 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 ટબુડી એ કેમ કહી દેતા, એ કેમ કહેતા, એ ડબુડી એ કેમ કહેતા. બદામ બદામ આવી ગયું કાલચી. જુઓ બદામ. જુઓ. હા, પાડી માટે તો આવા આવ્યું સારો.
જો મિત્રો, અત્યારે બાજરી કેવી બાજરી છે જુઓ, આવી બાજરી છે, પણ છેતરાઈ ગયા બિયારણમાંથી. જુઓ આમ, જો હવે અડધા ડુંડે ચેલી છે. તો આમ આખું ને આમ અડધું આવી છે. તો અમુકમાં દાણા, અમુકમાં દાણાની. બાજરી લણાવવાનું ચાલુ થઈ ગયું છે. અહીં ખળી કરવાની છે આપણે હમણાં. આપણે જઈએ હમણાં ખળી કરવા. તો પહેલાં બાજરી જોવા આવી છીએ એમ તમને બતાવી દઉં. બિયારણવાળો છેતરી ગયો આખરે. જો આમ બાજરીમાં કંઈ જમાવટ છે નહીં કંઈ. આગળ દેખાડો. અમુકમાં તો દાણા નહીં. જો આવા દાણા છે. તો 4 મહિનાની મહેનત ફેલમાં. જો એની કદાચ જાહેર આવી તો ઠેઠ તારા આપણી જેવી જાહેર થઈ ગઈ. અમુક અમુક કરડા નાખ્યા ને બાજરીમાં તો ઓણ છેતરાઈ ગયા. આવો જો આમાં તમને ત્યાં આખું ડુંડું ત્યાં દેખાવાની. જો ઠેઠ સુધી જો દેખાય છે, અડધા અડધા ડુંડી આવી. ઓણ છેતરી ગયા બિયારણવાળા. આપણે તો 4 મહિનાની મહેનત ફેલમાં ગઈ. એ વરસાદે થોડોક કેવરાયો, કેમ કે બાજરી પાકવા થોડીક ઓલો હતો તો વરસાદે પણ આવી ગયો, થૂલિયા ચડી ગઈ ત્યાં થોડી ઘણી બાજરી ઓલી થઈ ગઈ. થૂલી હતી એ તે અડધી વરસાદમાં આવી ગઈ, એટલે કે દાણો સરખો ચડ્યો નહીં, થોડોક બિયારણમાં ફેર થઈ ગયો. ઘણી જગ્યાએ એવી થઈ ગઈ એમ કહે છે. જુઓ ભીંડા, હાલો બધા ભીંડા ખાવા. ભીંડા દેશી ભીંડા હો, વાડીના ભીંડા દેશી, મસ્ત મજાના છે. જુઓ જુઓ છે ને, આ બધા ભીંડા છે. હિંગુ કેવડી કેવડી ભીંડાની આવી. જુઓ કારેલા ને બારેલા બધું છે વાડીમાં. મોજ હો ભાઈ, વાડી આવીએ એટલે મોજે મોજ હો. આપણે વાડીની અંદર મોજ જ હોય, કેમ કે એટલી બધી વસ્તુ અંદર અમને વાવેલી છે. વાડીમાં બધી વસ્તુ જોવા મળે. જો અત્યારે દાડિયા હારું ચા બનાવવા મળ્યા હવે અમારે. જો આ ચા બનાવવા રહોડામાં, આ વાડીયા રહોડું છે હો. જો એ જો ચૂલાઈ નાખી દીધા રહોડામાં. જો અમારે યુગભાઈ જો મોરસ ખાવી એમ કે. આ યુગભાઈ જો, એ યુગ
ગરમી થાય રહોડા.
વાડીએ ગરમી થોડી થાય.
ના ના, નણવા ખબર પડે ગરમી થાય.
લણવા થાય ગરમી થાય એમ કે?
હમ. તમને આમ તો બહુ ઓલું કરતા ખબર પડે.
અને તો ગરમી થઈ ગઈ. કેટલી લણી?
ખડું કર્યું એ તો.
ખડું જ કર્યું હોય. ચા બનાવે.
રાઠિયા ટીપા પડવા.
હમ.
ક્યાં ગમે કેટલી થાય.
ચા બનાવે.
એ ન ખવાય. માં માં.
તો જો અત્યારે બાજરી લણવાનું ચાલુ થઈ ગયું છે. પાછા ચા પાણી પી લેતા અને એ વાતે બાજરી લણવા. દાડી આમ છે ને જો અત્યારે ખળીમાં આટા મારે. અત્યારે બાજરી અત્યારમાં લે છે અત્યારે ખળીમાં. તો અહીંયા ખળી કરી અત્યારે શરૂ કર્યું છે. ચા પાણી પીધા, બાજરી લણવાનું ચાલુ કર્યું. ખળી બનાવી પહેલાં અમે બે જણાએ ખળી બનાવી નાખી. તો દાડિયા ઓલી સાઈડમાં છે ને જો આ ડુંડા બુંડા ઘા કરે. જો કેવડા કેવડા ડુંડા થઈ ગયા. જો બહુ મજા આવે કે? હે, મજા આવે તને લણવી?
બહુ મજા આવે.
હે, કાપો વાળે, કાપો વાળી લણવા મેં તો થાય નહીં. કાપો વાળી લેવાનો પછી.
તમારે નણવાનું.
મારે લણવાનું જ છે ને. વિડીયો આંખમાં
ભૂકી પડે.
પકી પડે એમ કે એમ જામે એવી નહીં કે બાજરી તો આમ.
ના, ઈળવી છે.
હમ, જો આમ ઈળું આવી ગયું એમ કે છે બાજરી. ઈળું આવી ગયું એમ કે. એ જામે એવું ને અડધી અડધી ડુંડિયું છે. જો આમ, જો અડધી ડુંડી છે. ફટાફટ લણવા મળીએ તારે.
ખાખા ખાવા તો આવજો.
હા,
ખાખા ખાવા આવજો.
હાઠા ખાવા આવજો એમ કે તો.
કેટલા બધા હે?
હમ.
કેટલા બધા હે?
આ બધા હાઠા ઊભા જો.
એ સોળી આવી છે આમાં. આ સોળી ખાવાની મજા આવે.
સોળી આખું ખેતર ભર્યું. આપણે સોળીનો વીડિયો એકવાર ઉતાર્યો જ નહીં.
આ સોળી બીજી છે ઈ સોળી નહીં.
છે એટલે આપણે એ સોળીનો તો કીધે વીડિયો ઉતાર્યો જ નહીં.
આ છે ધોળી સોળી આવે.
આપણે અહીંયા કેટલી સોળી કેટલી ઉતરતી છે?
જેટલી ઉતારવી એટલી ઉતાર.
2 મણ, 3 મણ.
10 મણ ઉતરે.
એટલી બધી સોળી થઈ ગઈ છે ને. 10 મણ ઉતારવી તો એટલી સોળી પાકી ગઈ. આપણે ક્યારેક પાછા એનો વીડિયો બનાવીશું કે અત્યારમાં એવું લાગે તો આપણે જઈશું સોળી જોવા. બાજરી બાજરી રણીએ પછી જઈએ હમણાં બીજા ખેતરમાં આપણે. કેમ?
મારે સોળી આવી છે. મને આ સોળી.
આ સોળી હાલ લાગે એમ કે?
ગવાર છે બરાબર.
ઓલી સોળી નો મજા આવે તને?
ગવાર આ જરા સોડા.
સોડા કીધું ના ગોતતા મીધા એક સોડો દેખાણો મને તો. કેદુના સોડા ખાવા ખાવા કરું પછી એક સોડો અત્યારે આવ્યા, એક દેખાણો.
ભાંગી ગયા.
સોળીમાં હતા કે નહોતા એ કેવા? નથી. હું તો ખેતરમાં ક્યારેક જવાનું હોય, આને જવાનું હોય બધું લેવા, બકાલું ને ફકાલું ને બધું લેવા. આપણે ઓછા વાડીમાં જવાનું, આંટા માર્યા કરે, આપણને મજા ન આવે વાડીમાં.
ભૂથા ઢગલો છે. ભૂથા.
ઉથાનો એમ કે? જવો આમ બાજરી કાંઈ ઓણ લેવાનું છે નહીં, બધા ડુંડા જવો આમ આવા ડુંડા થઈ ગયા અમારે. જવો ઓણ છેતરી ગયા, છેતરી ગયા ઓણ બિયારણમાં છેતરાઈ ગયા, વરસાદમાં છેતરાઈ ગયા. 3 મહિના સખત વરસાદ આવ્યો એક ધારો, કઈ બાજરીમાં લેવાનું નહીં. આ 4 મહિનાની મહેનત થઈ ગઈ. પણ અમારે ચોળી ને વાલોળ ને એમાં તો વાંધો નહીં આવ્યો, કેમ કે વરસાદ સારો થયો તો ચોળી વાલોળ જેટલી જોઈએ એટલી ઉતરી જાય અત્યારે. બાજરીમાં નહીં કઈ મજા આવે. એના આટાની જાહેર થઈ જાય તો જાહેરના કરડા આપણે ઘણા નાખેલા છે બાજરીમાં, તો ઘણા છે જો છે ને બાજરીમાં જો આમ અડધા ડુંડે છે, જો છે ને એ જામે એમ નહીં કઈ. હાલો બાજરી વાટવા બધે. તો આપણે બાજરી લણવા મળ્યા અત્યારે. આપણે પહેલી વાર ખેતરમાં આવ્યા બાજરી લણવા માટે. એ કામ નહીં કર્યું તો પણ કામ કરવું પડશે, કેમ કે પહેલી વાર બાજરી કરી ને પહેલી વારમાં છેતરાઈ ગયા આપણે તો બાજરીમાં. કાંઈ છે નહીં જમાવટ બાજરીમાં, કેમ કે અડધે અડધા ડુંડે છે. જુઓ સવારના આવ્યા, હળી બળી કરી આપણે ને અડધી બાજરી લણી ને હવે થોડીક વાર લણશો બી જાય ઘેરે આપણે. અમુક ડુંડું સારું છે, અમુક નહીં સારું, અમુક આખા ડુંડે છે. અને જવા હાલો બધા બાજરી વાટવા તો હવે. તો મિત્રો આપણે વાટીને થાકી ગયા, થોડીક વાર હવે પોરો ખાઈ લઈ ને વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. મળીએ પછી હવે આપણે. તો મિત્રો આપણે જોવા આવી ગયા છીએ સોળીને એવું, ગવાર ને એવું આપણે વાડીની અંદર. આપણે ઓલી વાડીમાં તો ઘણી વાર જતા, પણ આ સોળીની ને ગવાર ને એવું આવેલું હતું એમાં તો આપણે ક્યારે આવ્યા નહોતા. તો અત્યારે આ ગોવાર છે, વાડીની અંદર વાવેલો. જો આ ગુવાર, સોળી આપણે અહીંયા સાઈડમાં છે હજી. અત્યારે ગુવાર છે બધે. ગુવાર આવી ગયો જો આમ લંગડા લૂમ ગુવાર હો ભાઈ. ગુવાર ને સોળી ને એવું તો આપણે ધોમ આવે અહીંયા. જો આ ગુવાર. હવે આપણે સોળી જોવા જઈએ. સોળી તો આપણે તો ક્યારે નહીં આવે, પણ અત્યારે ઉલી ગઈ તો એટલી સોળી છે. જો આમ આ સોળી સોળી એકલી જો આમ તમને દેખાય હિંગુ હિંગુ એકલી જો દેખાય ને. જો કેટલી સોળી છે, આ બધી સોળી જ છે. જો આમ આ બાજુ જો આ બધી સોળી જ વાવેલી છે. આમ અંદે સોળી સોળી જ છે એકલી. આખા ખેતરમાં સોળી, કપાની વીસમાં એકલી સોળી સોળી છે ને. આપણે તો અત્યારે આ પહેલી વાર જોવા આવ્યા સોળી છે સોળી. તો મિત્રો, વિડીયોની અંદર લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું એક નવા બ્લોગની અંદર મિત્રો. ત્યાં સુધી બાય બાય.